સુરતમાં ઈદે મિલાદ અને ગણેશ વિસર્જને સુરત પોલીસે સુપેરે પાર પાડતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત પોલીસને અભિનંદન આપ્યા હતા. સુરતમાં વરિયાળી બજાર ખાતે બાળકો દ્વારા ફેંકાયેલા પથ્થરો બાદ સૈયદપુરા પોલીસ ચોકી પર ટોળાએ હોબાળો મચાવ્યાની ઘટના બન્યા બાદ બનેલા પથ્થરમારાની ઘટનાને લઈને શહેરમાં શાંતિ જેવો માહોલ સર્જાયો હતો. જોકે સુરત પોલીસે ત્વરિત કડક કાર્યવાહી કરી શહેરનો માહોલ શાંતિમય બનાવતા સુરતમાં ઈદે મિલાદનું જુલુસ અને ગણેશ વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી, જેને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત પોલીસને શુભેચ્છા પાઠવી છે.
સુરત પોલીસ અનેક દિવસથી રાત દિવસ એક કરીને એમને પોતાના ઘરના ગણપતિની પૂજાને ત્યાગ કરીને તમારા ગણપતિજીની, તમારા મંડળોની પૂજા અર્ચના, તમારા સૌનો ઉત્સાહ જળવાઈ રહે તે માટે જે કામગીરી કરી છે તે બદલ હું સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમે કલ્પના કરો, છેલ્લા બોતેર કલાકથી તો સુરત શહેરની પોલીસે પોતાના ઘરનો દરવાજો નથી જોયો. સાહેબ, એક દિવસ પહેલા ઈદ હોય ને બીજા દિવસે ગણપતિજીનું વિસર્જન હોય, બે દિવસ આ બંદોબસ્ત હજી કાલ સવાર સુધી ચાલશે. પરમ દિવસ સવારનો લાગેલો બંદોબસ્ત કાલ સવાર સુધી જ્યારે ચાલવાનો છે, ત્યારે જ્યારે આપણી ગુજરાત પોલીસ, સુરત પોલીસના એક એક અધિકારી, એક એક જવાનો તમારા સૌના તહેવારો સારી રીતે બની શકે તે માટે રાત દિવસ એક કરી છે, એ બદલ એમના માટે આપણે સૌ લોકો તાળીઓ વગાડશું.